મને ગર્વ છે કે હું એક ભારતીય છું. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. દરેક પાઠ્યપુસ્તકના પ્રતિજ્ઞાપત્રમાં પ્રથમ પેજ પર ભારતીય હોવાનું જે ગૌરવ છે એની વાત કરેલ છે. 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, ભારતીય હોવાનો ગૌરવ આપણે આપણા ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે વોટ્સએપનું સ્ટેટસ હોય, એના ઉપરથી વ્યક્ત કરતા હોઈએ છીએ. But being an Indian, do you know from which word Bharat came? Let's see on this Gyanyug. My name is Bharvi Patel. તમે પ્રોમો જોયો જ હશે કે સોશિયલ સાયન્સ માટે આ સ્પેશિયલ ચેનલ ચાલુ કરવા જઈ રહી છું. Let's see from which word Bharat came. પહેલો જ પાઠ ભારતનો વારસો, ભારતની લોક સંસ્કૃતિ વિશે વાત કરેલ છે. Let's see. આપણો ભારત દેશ પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ. વિષ્ણુ પુરાણ, જે આપણો પ્રાચીન સંસ્કૃત ગ્રંથ, જેમાં ભારત ભૂમિનું અદ્ભુત વર્ણન કરેલું છે કે ઉત્તરમ યત સમુદ્રસ્ય હિમાદ્રેશ્ચૈવ દક્ષિણમ વર્ષમ તદ ભારત નામ ભારતીય યત્ર સંતતિ. ગુજરાતીમાં કહેવાય કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલ સ્થળનું નામ એટલે આ ભારત વર્ષ. ભારત ભૂમિ ઉપર વસનાર આપણે સૌ આ ભૂમિના સંતાનો છીએ. અલગ અલગ સંસ્કૃતિનો સમન્વય થતાં ભારતીય સંસ્કૃતિમાં સતત પરિવર્તન આવતું રહ્યું છે. આ ભૂમિને ક્યારેક કોઈકે કહ્યું જંબુદ્વીપ, કોઈ કહે આર્યવર્ત, કોઈક કહે ભારતખંડ, ભારત વર્ષ. નામ પડ્યું ભરત રાજા, જે દુષ્યંત અને શકુંતલાના પુત્ર હતા, તેમના નામ પરથી આ ભારત વર્ષ પણ કહેવાયું આ ભારત. ઋગ્વેદ, જે આપણો પ્રાચીનતમ ગ્રંથ, અને એ ઋગ્વેદ જે સંસ્કૃતમાં લખાયેલો વેદકાલીન સમયમાં, એમાં પણ ભરતવંશ અને ભારત શબ્દનો ઉલ્લેખ. સૌ પ્રથમ લેખિત સ્વરૂપે આપણા બંધારણમાં લખાયેલ કે ઇન્ડિયા, that is Bharat. આપણને સૌને ગૌરવ છે કે આપણે એક ભારતીય છે, એ આપણી ઓળખ છે. ભારતની કુદરતી ભૌગોલિક સંરચનાથી પ્રભાવિત થઈ આપણા પૂર્વજોએ વિકસાવેલ જે પણ કલા કારીગરી હતી, આપણી સમૃદ્ધ ખેતી, વેપાર, વાણિજ્યથી પ્રભાવિત થઈ યુરોપ ખંડ કે મધ્ય એશિયાના લોકો આ ભૂમિ ઉપર કાળક્રમે આવતા ગયા.
અન્ય સંસ્કૃતિનો પ્રભાવ આપણી સંસ્કૃતિ ઉપર પડ્યો, છતાંય આપણી જે પૂર્વજોએ આપેલો વારસો છે એ આપણે ટકાવવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. પ્રચાર પ્રસારના માધ્યમો ઓછા હતા, છતાંય દેશ વિદેશ સુધી આપણી સંસ્કૃતિનો પ્રભાવ જોવા મળતો. આપણી નાલંદા હોય કે તક્ષશિલા વિદ્યાપીઠો હોય, એ દેશ વિદેશ સુધી પ્રચલિત હતી. આપણને મળેલ જે પણ વારસો છે, સભ્યતા છે, સંસ્કૃતિ છે, એ ફક્ત એક બે પાઠ પૂરતી સીમિત નથી. એ ધોરણ 10નો પ્રશ્નના જવાબ પૂરતું સીમિત નથી. આ ખૂબ જ વિશાળ સંસ્કૃતિ છે, એ ફક્ત 2-4 સદી જૂના લોકોની દેન નથી. આ તો સિંધુ ખીણની સંસ્કૃતિ પહેલાંથી સતત લોકો વિકસાવતા આવ્યા ત્યારે આજ દિન સુધી આપણે અહીંયા પહોંચ્યા છીએ. આપણો જે પણ પ્રાકૃતિક વારસો છે, કુદરત તરફથી મળેલ દેન છે. ભૌગોલિક સંસાધનો, આપણા શિલ્પ સ્થાપત્ય, આપણા જે પણ પ્રાચીન ગ્રંથો છે, વિચારધારા જે ડેવલપ કરી, જે આપણા પૂર્વજોએ આપણને સંસ્કાર આપ્યા, એને સતત ટકાવી રાખવાનો પ્રયત્ન કરવો એ આપણી ફરજ છે. એ ગંગા નદી હોય, નર્મદા હોય, સમુદ્ર હોય, આ 28 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશનો વિશાળ દેશ, કાશ્મીરથી કન્યાકુમારી સુધી, પૂર્વમાં અરુણાચલ પ્રદેશથી પશ્ચિમી આપણે જે ભૂમિ ઉપર વસીએ છીએ એ ગુજરાત સુધી આપણને મળેલી જે કુદરતી અને આપણા પૂર્વજો દ્વારા મળેલ દેન છે ને અદ્ભુત, એને સતત ટકાવી રાખવાનો પ્રયત્ન કરવો એ આપણી ફરજ છે. આપણી જે પણ જીવન જીવવાની પદ્ધતિ છે એ આપણા પૂર્વજો દ્વારા મળેલ છે. આપણી બોલી, આપણી ભાષા, આપણી માતૃભાષા, મારી ગુજરાતી છે, કોઈકની તમિલ છે, કોઈકની મલયાલમ, હિન્દી ભાષા, 22 ભાષાઓ જે આપણા બંધારણ માન્ય છે અને જે તે વિસ્તારની બોલી જેને ટકાવી રાખવાનો આપણે સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ. આપણને શરમ ન આવી જોઈએ આપણી બોલી ઉપર. જ્યારે બોલીની વાત આવે તો ગુજરાતી ભાષામાં જ કેટલી બોલીઓ, ઉત્તર ગુજરાતની અમારી ગામઠી દેશી બોલી કોઈને ગમી નહીં, તોછડી લાગી. દક્ષિણ ગુજરાતમાં જાઓ તો એમની બોલી જુદી, કાઠિયાવાડમાં જાઓ તો કાઠિયાવાડી બોલી મીઠી, કચ્છમાં જાઓ તો કચ્છી બોલીનો પણ અલગ પ્રભાવ છે. એવી જ રીતે અમદાવાદી શુદ્ધ ગુજરાતી ભાષા. જ્યારે શહેર તરફ આપણે જઈએ તો આપણા કાર્યક્ષેત્ર માટે આપણે શુદ્ધ ભાષા બોલવી પડે, અંગ્રેજી પણ બોલવી પડે. સતત પરિવર્તન કરવું એ અનિવાર્ય છે, પણ આપણને આપણી બોલી ઉપર શરમ ન આવી જોઈએ એક ગુજરાતી તરીકે, કે તમે કોઈ પણ વિસ્તારમાંથી આવતા હોય, કોઈ પણ ખૂણામાંથી આવતા હોય, આપણો જે પણ વારસો છે એ ટકાવી રાખવો એ જરૂરી છે. આપણને એ વારસામાં જમીન મળી હોય બાપ દાદા દ્વારા, તો એનો શેઢાનો જે કટકો છે એ પણ આપણે જવા નથી દેતા. તો આ અદ્ભુત સંસ્કૃતિ આપણને પૂર્વજો દ્વારા મળેલ છે, તો એને નુકસાન થાય તો એને આપણે કેવી રીતે જીરવી શકીએ? પશ્ચિમી સંસ્કૃતિની અસર આપણા ઉપર પડી છે. આપણા કપડાં પહેરવાની સ્ટાઇલ હોય કે જીવન જીવવાની પદ્ધતિ, પણ એની અસર આપણા પરિવારમાં પણ ન થવી જોઈએ. મીન્સ કે આપણે જે વડીલોને માન આપતા, આપણી જે મર્યાદા હતી એને ટકાવી રાખવી એ ખૂબ જરૂરી છે. નહીંતર આ સંસ્કૃતિ જે વિશાળ છે, જે સદીઓથી લોકોએ સતત પ્રયત્ન કર્યો ત્યારે ટકી રહી છે, આપણા જે સંસ્કારો છે તે. તો આ વારસામાં આપણને જે અદ્ભુત મળેલ છે ને, એને જે રીતે ઝડપી યુગ ચાલી રહ્યો છે એ રીતે લાગે છે કે આ 21મી સદીની પેઢી, એ તમે હોય કે હું હોય, આ ઝડપી યુગમાં ક્યાંક થોડા અંશે આપણી સંસ્કૃતિ ક્ષીણ થવાની શરૂઆત થઈ હોય એવું લાગે છે. આ ભારતીય વારસો એટલા માટે જ પાઠ્યપુસ્તકમાં મળ્યો છે શીખવામાં કે આ અદ્ભુત વારસો શું છે એ તમે જાણો. Gyanyug પર તમે જોડાયેલા રહો. My name is Bharvi Patel. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વધુ સામાજિક વિજ્ઞાન અને જે વારસા વિશે છે તે આ ચેનલ ઉપર ચાલતું રહેશે. આ સંસ્કૃતિને ટકાવવી એ ખૂબ જરૂરી છે.